કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, આજે મધર્સ ડે છે, માતૃ દિવસ છે, તો આપણે આપણી માતાઓને આજે વિશેષ માન આપીએ, સન્માન આપીએ. આમ તો આખું વર્ષ, આખું જીવન આપણે માતા માટે જેટલું પણ કરીએ તે ઓછું છે, પરંતુ આજના દિવસે ખાસ કરીને માતાને ખુશ રાખવાનો પ્રયાસ કરીએ. આજની વાર્તા એ પણ એક માતાને સમર્પિત જ છે. આજની જે વાર્તા છે તેનું નામ છે "આ દિવસો પણ જતા રહેશે". વાત છે એક મહાન લેખક કે જેમનું નામ લિયો બુસ્કાગલિયા. આ લેખક એક લવગુરુ તરીકે પણ ખૂબ જ પ્રખ્યાત થયા છે. તેમણે અહીં પોતાની વાત આ વાર્તામાં કહી છે. તેમણે કહ્યું છે કે અમારી માતા, એટલે તેવું કહી રહ્યા હતા કે એ ને એમના ભાઈ બહેન તેમની માતાને ખૂબ પ્રેમ કરે. અમને તેમની માતા હંમેશા તેમને પ્રેરણાત્મક જીવન જીવવાનું, હંમેશા ખુશ રહેવાનું, ઉર્જાવાન રહેવાનું શીખવાડે. આવી જ કંઈક વાત તેઓ અહીંયા કહી રહ્યા છે. તેમણે કહ્યું, અમારી માતા અમને હંમેશા ખુશ રહેવાનું શીખવે. તે અમને હંમેશા કહે કે કોઈ પણ પરિસ્થિતિ છે તે હંમેશા નથી રહેવાની. જે કંઈ આજે છે એ કાલે જતું રહેવાનું છે. એટલે કોઈ પણ સ્થિતિમાં ખુશ રહેવું તે જ એકમાત્ર ઉપાય છે. અમે અમારી મા પાસેથી ઘણું બધું શીખ્યા. બુસ્કાગલિયા સાહેબ આગળ લખે છે કે એક દિવસ એવો આવ્યો કે અમારા પિતાએ તેમના ધંધામાં ખૂબ મોટું નુકસાન કર્યું. એટલું બધું નુકસાન કર્યું કે તેમને ખબર નથી પડતી કે હવે આગલા દિવસો કેવી રીતે વીતશે. તેમણે ઘરે આવીને માતાને વાત કરી ત્યારે બુસ્કાગલિયા સાહેબે કહ્યું કે અમે લોકો તો ખૂબ નાના હતા, પણ થોડું થોડું યાદ છે. મારા પિતાએ મારી માતાને એને કહ્યું કે આપણે ખૂબ ભયંકર દેવામાં છીએ, મને ખબર નથી કે આવનારા દિવસો કેવી રીતે જશે, તો તું જરા આપણી પાસે જે કંઈ બચ્યું છે સમજી વિચારીને વાપરજે, આપણે આગળ ચલાવવું પડશે અને બને એટલી ચોકસાઈ રાખજે. માતાએ કહ્યું સારું. એ રાતે માતા પિતા સૂઈ ગયા, અમે લોકો સૂઈ ગયા.
બુસાગલિયા સાહેબ, લિયો બુસાગલિયા સાહેબ કહે છે કે એમને એવું હતું કે એ દિવસે એકદમ સાદું રાંધવાનું રંધાયું હશે અને એકદમ લિમિટેડ માત્રામાં હશે, પરંતુ થયું એવું કે માતાએ તો બીજા દિવસે ભાત ભાતના પકવાન, એટલી બધી વસ્તુઓ, એટલું બધું બનાવ્યું કે જાણે ઘરમાં કોઈ ઉજવણીનો પ્રસંગ કેમ ના હોય, જાણે કોઈકને જમવા માટે બોલાવવાના હોય અને ભાત ભાતનું બનાવ્યું હોય, મિષ્ટાન હોય, ફરસાણ હોય, ઘણું બધું હોય કે જે ફક્ત તહેવારોના સમયમાં કે કોઈ આવવાનું હોય ત્યારે બનતું હોય, આવું બધું માતાએ બનાવ્યું. જમવાનો સમય થયો, બધાને બોલાવ્યા. પિતાએ આવીને જોયું, થાળી પીરસાઈ કે જોયું કે આજે તો ભાત ભાતના પકવાન બન્યા છે, તો તેમણે માતાને ટોકી અને કહ્યું, મેં તને કહ્યું હતું કે આપણા દિવસો ખરાબ આવી રહ્યા છે, તો તું બચત કરજે, કરકસર કરજે, ચોકસાઈ રાખજે, એની જગ્યાએ તું આજે આટલું બધું રાંધીને મારા કીધેલા ઉપર તું પાણી ફેરવી રહી છે. તે વખતે મારી માતાએ મારા પિતાને કહ્યું કે તમે ચિંતા નહીં કરો, આપણે ફરીથી ઊભા થઈશું, આપણે ફરીથી બેઠા થઈશું અને આપણા આપણા ધંધામાં આગળ વધીશું, પરંતુ જે કરીશું તે ત્યારે કરીશું, પરંતુ એના માટે આપણે આજે કેમ દુઃખી થઈ ગયા? આજ તો ખરો ઉજવણીનો પ્રસંગ છે, કારણ કે સફળતા તો બધા લોકો ઉજવે જ છે, પરંતુ નિષ્ફળતા ઉજવવી ને તે પણ એક ખૂબ મોટી વાત છે. મારી માતાએ બધાને એ દિવસે ખૂબ પ્રેમથી જમાડ્યા અને કહ્યું કે આપણે ફરીથી ઊભા થઈશું, ફરીથી બેઠા થઈશું. આટલી સકારાત્મક, આટલી પોઝિટિવ વાત સાંભળીને હું પણ ખુશ થયો અને આવનારા થોડા સમયમાં માએ કીધું એ પ્રમાણે અમે લોકો ફરીથી ઊભા થયા, ફરીથી બેઠા થયા અને પપ્પાના બિઝનેસમાં ખૂબ સારી બરકત આવી અને પાછા અમે જેવું જીવન જીવતા હતા તેવું જીવન જીવવા લાગ્યા. લિયો બુસાગલિયા સાહેબ આજની તારીખમાં એવું કહે છે, અમારી માતાએ કહેલી તે વાત અમને આજે પણ યાદ છે અને તે ભયંકર જે દિવસો તે પણ આજે અમને યાદ છે. આટલા ભયંકર દિવસમાં પણ અમારી માતા હંમેશા હસતી રહેતી હતી. અમને ખૂબ પ્રેમથી જમાડ્યા, તે પણ જમી અને આખા પરિવારને ખુશ રહેવાનું જણાવ્યું. એ ખુશીનો જ પળ હતો કે જેના હિસાબે ફરીથી ઊભા થયા, ફરીથી બેઠા થયા અને આજે અમે આ જીવન જીવી રહ્યા છીએ. લિયો બુસાગલિયા સાહેબ કહે છે કે હું મારી મા માટે જેટલું કહું એટલું ઓછું, જેટલું લખું એટલું ઓછું છે. જો આવી માં દરેક વ્યક્તિને મળે, દરેક બાળકને બને, તો દરેક બાળક મહાન બની શકે છે. તેમને આજે પણ યાદ છે કે તેમની માતાએ કહ્યું હતું કે આ દિવસો પણ જતા રહેશે. એટલે મારી માતાએ કહ્યું હતું કે સારા દિવસો છે તેમાં આપણે શાંતિ રાખીને સંયમથી કામ લેવાનું છે. જ્યારે તકલીફ આવે છે ત્યારે ઉદાસ થયા વગર ખુશીથી કામ લેવાનું છે, કારણ કે દરેક પલ, દરેક સમય જતો રહેશે.
બસ મારા મિત્રો, લિયો બુસ્કાગ્લિયા સાહેબની આ વાત અહીંયા પૂરી. મારા મિત્રો, આ જે વાર્તા છે, આ દિવસો પણ જતા રહેશે, તે આપણને આપણા જીવન વિશે ખૂબ ઘણું શીખવી જાય છે. મારા મિત્રો, આપણાના માના દરેક લોકોના જીવનમાં અમુક દિવસો એવા આવતા હોય છે, અમુક મહિનાઓ એવા આવતા હોય છે, અમુક વર્ષો એવા આવતા હોય છે જેમાં આપણે ધાર્યું નથી મેળવી શકતા, આપણી ગણતરીઓ ઊંધી પડતી હોય છે. આવા સમયે જો આપણે ધીરજ રાખીએ, શાંતિથી કામ લઈએ અને ખુશ રહીએ અને આપણી ભાવના સારી રાખીએ, આપણે સારો અને સાચો રસ્તો અપનાવીએ, તો આપણે ફરીથી ઊભા થઈ શકીએ છીએ અને ધાર્યું પરિણામ મેળવી શકીએ છીએ. જરૂર છે ફક્ત સકારાત્મક ઉર્જાને જીવનમાં રાખવાની, તેની ઉપર કામ કરવાની, ઉદાસ થયા વગર હસતા મોઢે આગળ વધવાની. અને ઘરમાં જો એક સ્ત્રીનું વ્યક્તિત્વ હોય, આવી કોઈ સ્ત્રી ઘરમાં હોય, પછી તે બહેન હોય, માતા હોય, પત્ની હોય કે પુત્રી હોય, તો આવું કોઈ સકારાત્મક વિચારધારાવાળું વ્યક્તિ ઘરમાં હોય તો ગમે તેટલી પરિસ્થિતિ મુશ્કેલ આવે છતાં પણ આપણે તે પરિસ્થિતિનો સામનો કરી શકીએ છીએ અને તેમાંથી બહાર આવી શકીએ છીએ. જરૂર છે ફક્ત આપણે એ વ્યક્તિની કદર કરવાની અને તેની સાથે ઊભા રહેવાની, તેની વાત માનવાની. તો બસ મારા મિત્રો, આ જે વાર્તા છે, આ દિવસો જતા રહેશે, તે આપણને આપણા જીવન વિશે ઘણું બધું શીખવાડી જાય છે, ઘણું બધું સમજાવી જાય છે. અને આજનો જે દિવસ છે 11 મે 2025, કે જે મધર્સ ડે તરીકે ઉજવવામાં આવે છે, તેના માટે બધી માતાઓને મારા તરફથી હેપી મધર્સ ડે. હવે મારા મિત્રો, આ જ પ્રકારની રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના સુવિચાર, કોટ્સ અંગ્રેજી અને ગુજરાતીમાં, ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા પોઝિટિવિટીથી ભરેલા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, તે ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ કે જે પોઝિટિવિટી ભરેલા છે અને જે આપણા જીવનમાં ખૂબ ઉપયોગી થઈ શકે છે, આ બધા જ વિડીયોઝ તમે જોવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement. આ મોમેન્ટવાળી ચેનલ પર જઈને તમે આ બધા જ વિડીયોઝ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ ફોરવર્ડ કરીને, શેર કરીને, સબસ્ક્રાઈબ કરીને પોઝિટિવિટીની જે ચેઇન છે તેને આગળ વધારવામાં તમે મારી મદદ કરી શકો છો. મારા દોસ્તો, ધ્યાન રાખજો કે આજના આ સમયમાં પોઝિટિવિટીની, સકારાત્મકતાની ખૂબ બધી જરૂર છે, કારણ કે અત્યારે લોકો નાની નાની વાતમાં પણ દુઃખી થઈ જાય છે, ઉદાસ થઈ જાય છે અને ઘણી વખત ના કરવાના પગલાં પણ વિચારી લે છે અને પગલાં ભરી પણ લે છે. તો મારા મિત્રો, આપણી એ જવાબદારી છે કે આપણી આસપાસ આપણી નિકટ રહેતા લોકો હંમેશા સકારાત્મક ઉર્જાથી ભરેલા રહે, આગળ વધે. તેઓ કોઈ જગ્યા અટવાય, ખચકાય તો આપણને વિના સંકોચે પૂછે, સારા અને પોઝિટિવ રીતે ભરેલા વિડીયો જુએ અને તેમાંથી કંઈક શીખે અને કોઈ ખરાબ પગલું ભરતા હોય તો ત્યાં અટકી જાય. આના માટે આપણે કીધું જ પ્રમાણે આ બધા જ વિડીયોઝ આપણે ફોરવર્ડ કરવા પડશે, શેર કરવા પડશે, સબસ્ક્રાઈબ કરવા પડશે. આપણને ખબર નથી કે ક્યારે કયો વિડીયો કોના કામમાં આવી શકે છે, કોનું જીવન બદલી શકે છે, બચાવી શકે છે. બસ મારા મિત્રો, મારી વિનંતી છે કે આટલી મારી મદદ કરજો અને પોઝિટિવિટીની ચેનલને આગળ વધારજો. મારા મિત્રો, કરશો ને? સારું મારા મિત્રો, હવે આપણે મળીશું આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ભયંકર ધીમું મોત. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ભયંકર ધીમું મોત. મારા મિત્રો, મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.